નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayaji samachar. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત મહાનગરપાલિકાના હદ વિસ્તારમાં બિલ્ડરો અને અધિકારીઓના મેળા પીપળામાં બનેલી મિલકતોને દેખાડા ખાતર મારવામાં આવેલ સીલની પ્રક્રિયામાં જવાબદાર અધિકારીઓ, ભલામણકર્તાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા તેમજ ફાયર એનઓસી અને બીયુસીની પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરવા, બંને વિભાગની કામગીરી ચોવીસ કલાક ધોરણે શરૂ કરાવી શહેરના ભાંગી બનેલ ધંધા રોજગારને વેગવંતુ બનાવવા જરૂરી ગાઈડલાઇન્સ બહાર પાડવા બાબત આજરોજ સુરત મહાનગરપાલિકાના નેતા વિરોધ પક્ષ પાયલ સાકરિયાના નેજા હેઠળ યોજાયેલ પત્રકાર પરિષદમાં વહીવટીતંત્રના વડા, મ્યુનિસિપલ કમિશનર શ્રી, મેયર શ્રી, સ્થાયી સમિતિના અધ્યક્ષ શ્રી, સુરત મહાનગરપાલિકાને લેખિત પત્ર થકી જણાવેલ કે સુરત મહાનગરપાલિકા સહિત સમગ્ર ગુજરાત રાજ્યમાં ગત ત્રણ દાયકાથી પણ વધુ સમયથી ભાજપનું શાસન ચાલી રહેલ છે, જેમાં વાલા દવલાની નીતિ તેમજ ભ્રષ્ટાચારના ભરડામાં વહીવટીતંત્ર ખાડે ગયેલ છે. પરિણામે અવારનવાર વિવિધ શહેરોમાં ભ્રષ્ટાચારના અજગરી ભરડામાં નિર્દોષ બાળકોને ચાર યુવાઓ, મહિલાઓ તેમજ વરિષ્ઠ નાગરિકોના મૃત્યુની દુઃખદ ઘટનાઓ બનેલ છે. તેમજ તે ઘટનાઓ પછી માત્ર દેખાડા પૂરતી કાર્યવાહી કરવામાં આવતી હોવાથી ભૂતકાળમાં આવી ઘટનાઓની વણઝાર ચાલી રહેલ છે અને નિષ્ઠુર અને ભ્રષ્ટ શાસનમાં નિર્દોષ લોકો દુર્ઘટનાઓનો ભોગ બનતા રહેલ છે. હાલમાં રાજકોટ ખાતે ગેમઝોનમાં આગની ગોઝારી ઘટના એ ભ્રષ્ટ અને બેદરકાર વહીવટીતંત્ર અને નિષ્ઠુર શાસકીય પ્રણાલીનું પરિણામ છે અને તેના કારણે નિર્દોષ લોકોના દુઃખદ મૃત્યુની ઘટનાઓ બનેલ છે. તેમજ આ અગાઉ વડોદરામાં બાળકોના મૃત્યુની દુર્ઘટના, સુરતની તક્ષશિલા દુર્ઘટનામાં ચાર, મોરબી દુર્ઘટના સહિતની વિવિધ ઘટનાઓએ ભાજપ સરકારમાં પ્રજાના જીવનના જોખમને અવગણીને તેમજ સરકારની તિજોરીની લૂંટ કરવા વહાલા દવલાઓને નિયમોને નેવે મૂકીને આપવામાં આવેલ છૂટ તેમજ વહીવટીતંત્રની મેળાપીપળાની નમાલી નીતિઓની માઠી અસરો છે. આમ ગત ત્રણ દાયકાથી સતત આચરવામાં આવતી રહેલ ભ્રષ્ટાચારને જળમૂળથી દૂર કરવા નક્કર કાર્યવાહી, જવાબદાર ભલામણકર્તાઓ, અધિકારીઓ પર તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાના બદલે પ્રજાના વિવિધ વર્ગોની મિલકતો પર આવી ઘટનાઓ પછી ઉચિત કાયદાકીય પ્રક્રિયાને અનુસર્યા વગર તથા તેમને કુદરતી ન્યાયના સિદ્ધાંત અનુસાર રજૂઆતની યોગ્યતા આપ્યા વગર આડેધડ સીલિંગની કાર્યવાહી માત્ર દેખાડા સુધી સીમિત રાખવામાં ન આવે તેમજ માત્ર નાના દુકાનદારો, ખાતેદારો, લઘુ ઉદ્યોગો, નાના વેપારીઓના ધંધાકીય સ્થળોએ સીલિંગની કાર્યવાહી કરવામાં આવી રહેલ છે, પરંતુ આ દુકાનો, માર્કેટો, યુનિટ્સના ડેવલપરો અને તેમને ગેરકાયદેસરની પ્રવૃત્તિમાં સાથ સહકાર આપનાર ભલામણકર્તાઓ અને જે તે સમયના જવાબદાર અધિકારીઓ પર કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરીને માત્ર સીલ ખોલવા ફરી પાછી ભલામણકર્તાઓ અને અધિકારીઓની ટોળકીઓને ભાવતું પીરસવા પ્રજાને લાચાર કરવામાં આવી રહેલ છે, જે ચલાવી લેવામાં આવશે નહીં. મારી આપશ્રી સમક્ષ તાકીદે ઉક્ત સીલિંગ સહિતની વિવિધ કાર્યવાહી બાબતે નીચે મુજબના સૂચનો તેમજ માગણીઓ છે, જે બાબતે તાકીદે યોગ્ય કાર્યવાહી હાથ ધરશો જી.
સુરત મહાનગરપાલિકામાં ફાયર એનઓસી અને બીયુસી વિરુદ્ધની મિલકતો સામે સીલિંગની કાર્યવાહી સતત ચાલુ રાખવી તેમજ સદર બાબતે વિસંગતતાઓની પૂર્તતા કરવા જરૂરી ગાઈડલાઇન્સ બહાર પાડવી. હાલમાં જેટલી મિલકતો, દુકાનો, ગોડાઉનો, market, hospital, hall, mall, restaurant, સરકારી મિલકતો, જીમ સહિતના વિવિધ લઘુ ઉદ્યોગોને સીલ મારવાની કાર્યવાહી થયેલ છે, તે તમામ મિલકતોની બાંધકામ દરમિયાન તત્કાલીન જવાબદાર અધિકારીઓ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ છે તેનો ખુલાસો મેળવીને ફરજમાં બેદરકારી બદલ તેમની વિરુદ્ધ ખાતાકીય તપાસ તેમજ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવી. ઉક્ત સીલ મારવામાં આવેલ અને તે અંગેની પ્રક્રિયા અનુસરવા નોટિસો આપવામાં આવેલ હોય તેવી તમામ મિલકતોના બાંધકામ સંબંધિત ભલામણો કરનારાઓના નામો જાહેર કરવા તેમજ તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવી. ગ્રડા કાયદા અંતર્ગત કરવામાં આવેલ ગેરકાયદેસરના બાંધકામોને કાયદેસર કરવાની અરજીઓને ટલ્લે ચડાવી હતી તેમને સીલની કામગીરી અંતર્ગત ફરજમાં બેદરકાર અધિકારીઓ વિરુદ્ધ નિયમો અનુસાર કાર્યવાહી કરવી. હાલમાં શહેરમાં મોટાભાગની મિલકતોને મારવામાં આવેલ સીલિંગના કારણે ઉદ્યોગ ધંધાઓ બંધ પડવાથી શહેરમાં ધંધા રોજગારના કારણે આક્રોશ ફાટી નીકળેલ તે પહેલા તાકીદે વિસંગતતાઓ દૂર કરવા જરૂરી ગાઈડલાઇન્સ બહાર પાડવી તેમજ બીયુસી અને ફાયર એનઓ.
જી, આજે સુરત વિપક્ષ કચેરી ખાતે પ્રેસ વાર્તાનું આયોજન કરવામાં આવ્યું છે અને મારી સાથે મારા આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકો સાથે આજે પ્રેસનું આયોજન કર્યું છે. આજની આ પ્રેસ વાર્તાનું આયોજન એટલા માટે કર્યું છે કે સુરત મહાનગરપાલિકા દ્વારા જે સીલ મારવાની પ્રક્રિયા ચાલી રહી છે, દિવસ રાત આડેધડ જે સીલ મારી રહ્યા છે, અમે એનો વિરોધ નથી કરતા, પરંતુ માત્ર ને માત્ર નાના લોકોને ત્યાં સીલ લાગે છે, નાના જે બોલી નથી શકતા એમને ત્યાં સીલ લાગે છે અને આના થકી આર્થિક વ્યવસ્થા ઘણી બધી જોખમાય છે. અમારી માન્યતા અને અમારી માંગણી એવી છે કે જ્યાં મોટી મોટી બિલ્ડિંગો છે, મોટી ઇન્ડસ્ટ્રીઓ છે, એમનું પણ સર્વે કરવામાં આવે. સુરતની તમામ ટોટલ મિલકતોનો સર્વે થાય, તમામ મિલકતો કયા આધાર પર એને બીયુસી આપી છે એ તપાસ થાય અને જ્યાં જ્યાં ફાયર એનઓસી નથી તે તમામ મિલકતો સીલ લાગવી જોઈએ. ઇન્ડસ્ટ્રી હોય કે નાની મિલકત હોય, તમામ જગ્યાએ સીલ લાગવી જોઈએ. નિયમો બધા માટે સરખા હોવા જોઈએ. અને અત્યાર સુધી જો આ સીલ નથી માર્યા, અત્યારે આપણે ત્રણ ત્રણ હજાર ચાર ચાર હજાર સીલ મારવા પડતા હોય, આનો મતલબ એવો કે અત્યાર સુધી અધિકારીઓ ઊંઘતા હતા, એમને કોઈ લોકોની કે કોઈ લોકોના જીવની કોઈ પડી નહોતી. પરંતુ જ્યારે રાજકોટની અંદર દુર્ઘટના બની ત્યારે તમામ અધિકારીઓ જાગતા થયા, તંત્ર જાગતું થયું અને તરત કામગીરી ચાલુ કરવામાં આવી. તો અમારી માનનીય કમિશનરશ્રીને, મ્યુનિસિપલ કમિશનરશ્રીને માંગણી છે કે અત્યાર સુધી જે બીયુસી આપવામાં આવી છે, ગેરકાયદેસર મિલકતો અત્યાર સુધી સ્થાયી હતી, લોકો હજારોની સંખ્યામાં ત્યાં કામ કરતા હતા, ફાયર એનઓસી નહોતી, તો એ માટે જે તે જવાબદાર અધિકારીઓ વિરુદ્ધમાં કાયદેસરની ખાતાકીય તપાસ બેસાડવામાં આવે. ખાતાકીય તપાસ બેસાડ્યા બાદ એમના ઉપર ફરિયાદ પણ નોંધાવવામાં આવે. સાથે સાથે જે કોઈ નેતાની ભલામણ હોય એ નેતા વિરુદ્ધમાં પણ ફરિયાદ દાખલ કરવામાં આવે, જેથી આવનારા સમયની અંદર આવી કોઈ દુર્ઘટના ના બને ને નિર્દોષ લોકોનો જીવ એમાં ના જાય, એ માટેની આજની માંગણી છે. અને અમે માનનીય કમિશનરશ્રીને આજે લેટર આપીને રજૂઆત પણ કરવાના છીએ. સાથે સાથે બીજી રજૂઆત એવી છે કે તમે જે પ્રમાણે સીલ મારો છો એ જ પ્રમાણે કોર્પોરેશનનું કામ ચોવીસ બાય સેવન ચાલુ કરી દો, જેથી તમામ લોકો એમાં જે જે એપ્લિકેશન કરે છે ફાયર એનઓસી લેવા માટે, તો એ તમામને આપણે સમય પ્રમાણે અને કાયદાકીય પ્રોસેસ કરીને આપણે તાત્કાલિક એમને એનઓસી આપી શકાય. તમામ ઝોનની અંદર ફાયરની ઓફિસ કરી દેવામાં આવે, જેથી લોકો ઝોનની અંદરથી જ પોતાની જે ફાયર સિસ્ટમ હોય, ફાયરના ઇન્સ્ટ્રુમેન્ટ હોય, સાથે સાથે ફાયર એનઓસી હોય, તમામ વસ્તુ ત્યાંથી મેળવી શકે. એ માટેની આજની પ્રેસ વાર્તા હતી.